Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની.
ત્રીસ તારીખે
અત્યારે સાડા દસ જેવું થઈ ગયું છે. અહીંયા આપણે ભાત પણ બફાવા જાય છે, ઓલી બાજુ દાળ બફાઈ ગઈ છે. તો આજે આપણે બપોરે ટિફિનમાં દેવાનું છે દૂધી ચણા દાળનું શાક, દાળ ભાત ને સલાડ ને રોટલી. તો એના માટે ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા નીચે છોકરીઓ સલાડ અને દૂધી સુધારી રહી છે. ગ્રેવી માટે ટમેટા પણ કટિંગ થઈ રહ્યા છે. હું તમને બતાવું તો અહીંયા કટિંગ કરી રહી છે છોકરીઓ, આ તમે જોઈ શકો છો કટિંગ કરે છે. અને આ બાજુ આપણે દાળ ભાત બાફી રહ્યા છે. તો ચાલો ફટાફટ આપણે દાળ ભાત બાફી દઈએ. આખો દિવસમાં અમે શું શું કરીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો અહીંયા હવે આપણે દાળનો વઘાર કરી રહ્યા છીએ અને આ બાજુ આપણે શાકનો વઘાર કરી દઈશું. તો આજે દૂધી ચણા દાળનું શાક દેવાનું છે એટલે ડાયરેક્ટ કુકરમાં આપણે વઘારી લઈશું, કેમ કે અત્યારે ઓછા છોકરા છે એટલા માટે. બીજા છોકરા આવ્યા નથી, એ ગામડે છે, એ લગભગ પહેલી તારીખેથી હાજર થઈ જશે. તો ઓછું શાક હોય એટલે કુકરમાં વઘારાઈ જાય, બરોબર, વાંધો ન આવે. વધારે હોય તો વળી આપણે કુકરમાંથી તપેલામાં કરવું પડે, પેલા બાફવું પડે કુકરમાં ને પછી તપેલામાં વઘાર કરવો પડે. અત્યારે વાંધો ન આવે, ઓછા છોકરા છે એટલે. તો દાળ માટે વઘાર, ગ્રેવી થઈ ગઈ શું કર્યું?
ના, આ નમું ઉઠતી નહીં તેવી કરતા.
તો કરી દો. હાલ ફટાફટ ગ્રેવી કરી દે. હાલ અહીંયા શાકનો વઘાર મૂકી દીધો.
હા.
તો ચાલો અહીંયા હવે લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે રોટલી બનાવવાની શરૂઆત કરી દીધી છે. ઉપર છોકર રોટલી શેકી રહી છે, આપણે રોટલી બનાવી રહ્યા છે. દાળ ભાત શાક ને સલાડ અમારે થઈ ગયું છે, તો હવે ફક્ત રોટલી જ બાકી છે. તો ફટાફટ બનાવી દઈએ રોટલી. નીચે ઉતારીને પાણી નાખે ના. તો ફાઇનલી હવે અત્યારે બધું જમવાનું આપણું બની ગયું છે. સરસ મજાના દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે. તો આ દાળ છે, અહીંયા રોટલી છે, અને સલાડ અને આ છે ભાત. તો બધું જમવાનું બની ગયું છે. ટિફિનો પણ આપણે રખાઈ ગઈ છે, બાકીની ટિફિન આ બાજુ છે ડબરાને. તો ચાલો ભરી દઈએ ફટાફટ ટિફિન, કેમ કે આપણે જવાનું છે અત્યારે માર્કેટ, ચંદ્રેશની માર્કેટમાં જવાનું છે શાક લેવા માટે. કેમ કે સાંજે શું બનાવશું, અત્યારે તો આપણે બનાવી દીધું, સાંજની પણ ઉપાધિ હોય ને, તો ફટાફટ ભરી દઈએ ટિફિન ને જઈએ માર્કેટમાં. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના સાડા ચાર વાગી ગયા છે અને ફરીથી આપણી તૈયારી થઈ ગઈ છે રસોઈની. બપોરે આપણે તડકામાં જ ગયા હતા માર્કેટ, પછી માર્કેટથી આવીને તો બહુ તડકો હતો અને અત્યારે અમારે અહીંયા રાજકોટમાં શાકભાજી પણ મોંઘા થઈ ગયા છે. ચાલીસ રૂપિયાના કિલો ટમેટા થઈ ગયા, વિચાર કરો તમે. તો રોજ સાંજે શું દેવાનું? તો આપણે સાંજ હાટું થઈને શાક લેવા ગયા હતા, તો લઈ આવ્યા હતા. મિક્સ શાક બનાવવાનું છે, તો એના માટે ચોરી, વાલ એવું બધું લઈ આવ્યા છે. તો અત્યારે સુધારવાનું ચાલી રહ્યું છે અને સાથે સાથે આપણે કેરી પણ લઈ આવ્યા હતા. મારે કેરીનું ઈસ્ટન અથાણું છોકરાઓ માટે પૂરું થઈ ગયું હતું, તો એ બનાવવાનું હતું. તો અહીંયા આપણે બે કિલો કેરી લીધી છે, તો એની સાથે આપણે હાથી આચાર મસાલો લીધો છે. તમે ગમે આચાર મસાલો લઈ શકો છો. આ હાથીના પેકેટ છે બે, તીખો આચાર મસાલો છે, ગળ્યો પણ આવે આમાં, ગોળવાળો પણ, પણ હું તીખો વાપરું. આ ઈસ્ટન અથાણું છે જે છોકરાઓને ટિફિનમાં બહુ ગમે છે. જ્યારે જ્યારે હું આ અથાણું મોકલું તો છોકરાઓ શાકને સાઈડમાં કરીને આ અથાણું ખાય છે. તો હું જ્યારે પણ ખીચડી એવું કંઈક બનાવું ને તો આ અથાણું અવશ્ય મોકલું, એના હાટું થઈ ને આપણે છોકરાઓ માટે આ અથાણું બનાવીએ છીએ. ને આ અથાણું હું આ કેરીનું જ બનાવું છું. હા, તોતા કેરી એનું અને શું કહેવાય, તોતા કેરી કી કેરી ખબર નથી, પણ હું આ કેરીનું અથાણું બનાવું, બરોબર મસ્ત લાગે, એક નંબર. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં કેરીને આપણે કટિંગ કરી લઈએ, બરોબર. ધોઈને રાખી દીધી હતી બપોરે જ, એટલે હવે કટિંગ કરી લઈશું કેરીને અને પછી હું તમને બતાવીશ કે કેવી રીતના અથાણું બને છે, બરોબર. કેમ કે આના પહેલાં પણ મેં શોર્ટ વિડીયો મૂકેલો છે, પણ એમાં શું નાખ્યું છે એ ખબર નથી. તો આજે હું તમને બતાવી દઉં કે આ અથાણામાં શું શું નખાય, તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. તો આ છોકરાઓ માટે આપણે આજે ઈસ્ટન કેરીનું અથાણું બનાવી રહ્યા છીએ, બરોબર. તો પહેલાં આપણે આવી રીતના બધા પીસ કરશું, પછી ઝીણી ઝીણી કટિંગ કરશું. તો ચાલો ફટાફટ.
તો ચાલો, અહીંયા આપણી કેરી બધી કટિંગ થઈ ગઈ છે. બે કિલો કેરી લીધી હતી આપણે, એ કટિંગ કરી લીધી છે. હવે આપણે એમાં શું શું નાખવાનું છે એ હું તમારા સાથે શેર કરું. તો પહેલાં તો આપણે આ જે મસાલા છે એને કટિંગ કરીને નાખશું. તો આ મસાલાને કટ લગાવી આ મસાલા નાખી દઈશું આપણે. ચાલો, આપણે હવે આ પેકેટને પણ ખાલી કરી દઈશું. તો અહીંયા મસાલો આપણો નખાઈ ગયો છે, મસાલો નખાઈ ગયો છે. હવે મસાલાને આપણે પહેલાં મિક્સ કરી દઈશું ચમચી વડે, બરોબર? મસાલો ને કેરી સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. હવે નાખશું આપણે એમાં તેલ, કાચું તેલ નાખશું. અહીંયા મેં સિંગ તેલ લીધું છે. તમારે જેવું જે તેલ તમારા ઘરમાં ખાતા હોય એ તેલ લઈ લેવાનું, બરોબર? અવેલેબલ હોય એ તેલ. પણ આ હું પાઉચ લઈ આવી હતી સિંગ તેલનું, એટલે આપણે એમાં સિંગ તેલ નાખશું. એમાં સિંગ તેલનો ટેસ્ટ સરસ લાગે. આ સિંગ તેલ ઢોળાઈ નહીં જાય. થોડુંક એટલું નાખશું.
મેરા નહીં બાપુ છે.
હવે પહેલાં મિક્સ કરશું આપણે. લાવ તો પવાલી. ઓલી પવાલી દે ને. તો આમાં તેલ નખાઈ ગયું છે. હવે આપણે એને મિક્સ કરશું. જરૂર પડશે તો થોડુંક એટલું તેલ આમાં નાખશું, બરોબર? વધારે તેલ તો નથી જોતું, થોડાક જ તેલનું આ અથાણું સરસ મજાનું બનીને તૈયાર થાય છે. આને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી સાથે સરસ લાગે ને આ અથાણું ઇન્સ્ટન્ટ બની જાય છે ને ઇન્સ્ટન્ટ ખાવામાં પણ મજા આવે છે, બરોબર? આને તમે બનાવીને થોડીક વાર પછી ખાઈ શકો છો. પણ અમે લોકો આજે બનાવ્યું એટલે આજે નહીં ખાઈએ, આપણે એને કાલે યુઝ કરીશું. આજે આખી નાઇટ એને બહાર રાખશું એટલે આમાં મીઠું જે કાંઈ હોય એ ઓગળી જાય. પછી આપણે એને ડબરામાં ભરી, કન્ટેનરમાં કે ગમે એ ડબરામાં ભરી અને તમારે આને ફ્રીજમાં રાખવાનું હોય, બહાર નથી આ અથાણું રીએ, ફ્રીજમાં રાખવાનું, બરોબર? થોડુંક એટલું તેલ હજુ એ નાખશું આપણે, એમાં ઉમેરશું. બસ, હવે હવે ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું સરસ મજાનું. આ અથાણું હું તમને કાલે બતાવીશ કેટલું સરસ બનીને તૈયાર થાય છે. પછી હું કન્ટેનરમાં ભરીશ, બરોબર? આ અથાણું તમે ઇન્સ્ટન્ટ પણ ખાઈ શકો, પણ હું કાલે જ યુઝ કરીશ, કેમ કે અત્યારે ખાશું તો થોડુંક ખારું લાગશે, કેમ કે આમાં મીઠું ન ઓગળ્યું હોય ને એટલા માટે. તો અહીંયા સરસ મજાનું આપણું અથાણું, ઇન્સ્ટન્ટ અથાણું બનીને તૈયાર છે ટિફિન માટે. તો તમે જોઈ શકો છો, નજીકથી પણ હું તમને બતાવું છે ને, સરસ મજાનું ઇન્સ્ટન્ટ અથાણું, એક નંબર. તો ચાલો, અથાણું તો આપણું હવે બની ગયું છે. તો અત્યારે સાંજના ટિફિનમાં આપણે આજે દેવાનો છે મિક્સ શાક, ખીચડી અને રોટલી. તો એના માટે પહેલાં આપણે વઘારી દઈશું ખીચડી. તો તપેલું રાખી દઈએ ગેસ ઉપર ને ગેસને કરી દઈએ ચાલુ. આપણું મિક્સ શાક પણ બધું કમ્પ્લીટ સુધારાઈ ગયું છે. તો મિક્સ શાક આજે આપણે કુકરમાં બનાવશું. તો અહીંયા કુકર ઉટકાઈને આવી ગયો છે. હવે રાખી દઈશું આપણે ગેસ ઉપર. ફટાફટ બે તપેલામાં વઘાર કરવાની શરૂઆત કરીએ. તો ફાઇનલી હવે આપણે શાક અને ખીચડીનો વઘાર થઈ ગયો છે. તો ખીચડીનો પહેલાં આપણે પાણી વઘારી દઈએ, એટલે પાણી ઉકળી જાય ને અહીંયા અમે લોકો ચોખા ને એમાં તુવેર દાળ નાખીએ, બરોબર? તો અહીંયા શાકનો વઘાર થઈ રહ્યો છે. તો આજે હું કુકરમાં ડાયરેક્ટ શાક બનાવું છું, મિક્સ શાક. નહીં તો પહેલાં કુકરમાં બાફી લઉં પછી બનાવું, પણ આજે ઓછું છે ને મેં નાઇટમાં ઓછું જ શાક હોય અમારે, એટલે કુકરમાં બનાવી દઈએ, બરોબર? કેમ કે મારે ક્યાંક બહાર જવાનું છે આજે, એટલા હાટું થઈને ફટાફટ ઉતાવળ રાખીએ ને આપણે રસોઈ બનાવી દઈએ. તો અત્યારે બધા મસાલા કરી લઈશું, હળદર પાવડર, લાલ મરચું, ટમેટાની ગ્રેવી, મીઠું, મસાલો, કસ્તુરી મેથી ને થોડુંક એટલું આપણે એમાં પાણી નાખશું. તો ચાલો, હવે આપણે લોટ પણ બંધાઈ ગયો છે. તો હવે સાંજની રોટલી તો અમારે ઓછી હોય, જાજી ન હોય. તો સાંજની રોટલી અમે લોકો અત્યારે બનાવી રહ્યા છે. નમુ શેકવા માટે ઊભા છે એટલે આપણે ફટાફટ બનાવી દઈશું. અત્યારે રોટલી ઓછી હોય એટલે મેં કીધું લાવો ઊભા ઊભા બનાવી દઈએ, એટલા હાટું થઈને આપણે ફટાફટ રોટલી વણી લઈએ.
તો અત્યારે ફાઇનલી બધું જમવાનું આપણું બની ગયું છે. તો સાંજના ટિફિનમાં સરસ મજાનું આપણે અહીંયા આ મિક્સ શાક બનાવેલું છે, એ પણ કુકરમાં ડાયરેક્ટ. અહીંયા ખીચડી છે, અહીંયા અમે તુવેર દાણાનું શાક બનાવેલું છે પનીર નાખીને સરસ મજાનું, રોટલી છે, પરોઠા પણ બનાવેલા છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અને આજે આપણું વહેલું ટિફિન થઈ ગયું છે. સાડા છ વાગ્યામાં તો આપણે ટિફિન કમ્પ્લીટ કરી દીધું છે, કેમ કે અમારે જવાનું છે અત્યારે બહાર. પણ એ રાજુ ટિફિન દઈને આવે ને પછી જવાનું છે, તો એ લગભગ આઠ સાડા આઠ જેવું થઈ જશે અમને. તો ચાલો, ભરી દઈએ હવે ફટાફટ ટિફિન. તો ચાલો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. અમે લોકો ઘરેથી નીકળી ગયા છે. તો આવી ગયો છે ગુરુકુળનો પુલ. જો, આ ગુરુકુળ આવી ગયું. અમારે આમ જવાનું છે, આમ કોઠારિયા ગામ બાજુ. તો અત્યારે અમે લોકો ગુરુકુળના પુલ ઉપર ઊભા છીએ. સામે દેખાય એ હોસ્પિટલ છે. આ બાજુ આ બાજુ સ્કૂલ સ્કૂલ છે. આ બાજુ મંદિર ને સ્કૂલ આ બાજુ આવ્યો અને આ છે હોસ્પિટલ. તો આવી ગયું હુડકો, હુડકોની બજાર આવી ગઈ. હમણાં આગળ હુડકો ચોકડી પણ આવશે. આ હુડકોની બજાર છે. તો અમે લોકો ઘણા ટાઈમ પછી આ બાજુ આવ્યા છે. લગભગ સાત સાત આઠ મહિના જેવું થવા આવ્યું છે, આવ્યા નથી. તો હવે અમારે જવાનું છે આ બાજુ કોઠારિયા ગામ બાજુ. એ હુડકો ચોકડી ઉપરથી બસો જાય છે, પુલ ઉપરથી.